સર્વે દર્શક મિત્રોને અરવલ્લી ન્યૂઝ તરફથી ઉત્તરાયણની હાર્દિક શુભેચ્છા.
ભલે મારું અરવલ્લી ન્યૂઝ, વૈભવ રાઠોડ, હા. એ આ તો મારું મોડાસા કહેવાય.
મોડાસાના વિવિધ વિસ્તારોમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મોડાસાની રત્નમ રેસિડેન્સીના ગ્રુપ દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. દિવસ દરમિયાન ડીજે સંગીતના તાલે યુવા ગ્રુપ ઝૂમી ઉઠ્યું હતું અને ટેરેસ પર સવારથી આવીને એક આપ્યો છે અને લપેટ લપેટની બૂમો સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને અનેરા આનંદ સાથે રંગબેરંગી પતંગો ચગાવીને આનંદ માણી રહેલા પતંગ રસિકોએ અરવલ્લી ન્યૂઝ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો અરવલ્લી ન્યૂઝ. નમસ્કાર.
મયંક શાહ છે. અમે રત્નમમાં રહીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે રત્નમ ગ્રુપ અમારું જે છે એ એટલી એન્જોય કરીએ છીએ, ગરબા ગાઈએ છીએ, પતંગ ચકાઈએ છીએ સાથે મળીને અને રાત્રે અમે આતશબાજીનો પણ પ્રોગ્રામ રાખ્યો છે. આ વખતે અમે ખૂબ એન્જોય કરી, પવન બી સારો છે એટલે બધાએ સરસ એન્જોય કરી. Hip hip!
તો અરવલ્લી ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હાલ જે અરવલ્લી ન્યૂઝની જે ટીમ પહોંચી છે, અત્યારે હાલ જે મોડાસા ખાતે જે ઉત્તરાયણ પર્વની જે લોકો જે પતંગ રસિકોની એક અનેરો આનંદ છે, ત્યારે આજે વહેલી સવારથી આજે પતંગ રસિકો પોતાના ટેરેસ પર આવીને જે પતંગ ચગાવવાનો જે આનંદ માણી રહ્યા છે, ત્યારે જે પતંગ રસિકોને એક અનેરો આનંદ જોવા મળ્યો છે. ત્યારે દ્રશ્યો આપ જે પ્રમાણે જે પતંગ રસિકો જે છે એક અનેરો આનંદ સાથે આજે ટેરેસ પર આવી રહ્યા છે અને એ સાથેના બોમ સાથે, નારા સાથે આજે જે પોતાના આનંદ જે છે, અહીંયા જે નાનાથી મોડીને વૃદ્ધ સુધીના જે લોકો જે છે અહીંયા આવીને પોતાનો જે પતંગ ચગાવવાનો જે આનંદ જે વ્યક્ત કર્યા છે. સાથે જે પ્રમાણે જે મોડાસાની અંદર જે ગણાતો હોય છે રત્નમ રેસિડેન્સી, રત્નમ રેસિડેન્સીની અંદર આજે જે વહેલી સવારે જે પતંગ રસિકો છે પોતાનો આનંદ વ્યક્ત કરવા, મોજ માણવા માટે પરિવાર સાથે અને મિત્રો સાથે અહીંયા ટેરેસ પર આવી પહોંચ્યા છે. સાથે અહીંયા ડીજે સંગીતના તાલે અને એને ઊંધિયા જલેબીની જહેમત માણીને આજે જે પોતાનો જે આનંદ છે વ્યક્ત કર્યા. સાથે જે પ્રમાણે વાત કરવામાં આવે છે, જે મોડાસાનો જે વિસ્તાર જે ગણાય, જે મોડાસા વિસ્તારની અંદર હાલ જે તે અરવલ્લી જે ટીમ પહોંચીને જે પતંગ રસિકો સાથે જે ઉત્તરાયણ પર્વની જે મોજ માણ્યા તેવા પતંગ રસિકો સાથે વાત કર્યા છે. તમારે વાત કરવા, બેન, કઈ રીતનો આનંદ છે, શું કહેશો એ બાબતમાં?
અમે ખૂબ જ એન્જોય કરીએ છીએ અને તૈયારીઓ કાલ રાતથી ચાલુ કરી દીધી છે. રાત્રે પતંગની કિન્નાઓ બાંધી છે અને અત્યારે ખૂબ જ પતંગ ચગાવવાની બહુ જ મજા આવે છે અને અમે બહુ બધી બૂમો પાડીએ છીએ, એ કાપ્યો લપેટ, અને બહુ જ મજા આવે છે.
જે અહીંયા દ્રશ્ય પ્રમાણે જે છે એક અનેરો આનંદ છે. લોકો ઈ કાપ્યો, ઈ કાપ્યો અને કાપ્યો કાપ્યોના બુમરાળ સાથે આજે જે ટેરેસ છે ગુંજવી રહ્યું છે. આજે હાલ જે અરવલ્લી જે ન્યૂઝની જે ટીમ પહોંચીને જે પતંગ રસિકો સાથે વાત કરવાની કોશિશ કરીશું અને અહીંયા પતંગ રસિકોને ઉલ્લાસ સાથે, આનંદ સાથે જે પ્રમાણે પતંગ ચગાવવાની જે મોજ માણી રહ્યા છે, તો જો વાત કરીશ, કઈ રીતનો આનંદ છે, શું કહેશો?
આનંદ આજે એવો અનેરો છે કે અમારા ઘરે પ્રસંગો એવું વાતાવરણ થઈ ગયું છે. પતંગ ચગાવવાની એટલી મજા આવે છે અને બધા સાથે મળી અને એન્જોય કરીએ છીએ.
કેવો આનંદ, દિવસના કેવો કાર્યક્રમ રહેશે, શું કહેશો?
બસ, અમે અત્યારે બહુ મજા કરી. કાલ સાંજથી અમે બધા ભેગા મળી પતંગની કિન્નેપ બાંધી, બજાર ગયા, ફિરકી લાયા, દોરી લાયા, બધું જ લઈ આયા. કાલે સાંજે બિલકુલ તૈયારી પૂરી કરી દીધી. સવારે બ્રેકફાસ્ટ માટે બી અમે બધા સાથે હતા. અત્યારે બપોરે જમવાનું, સાંજે જમવાનું, બધું અમે જોડે પ્લાનિંગ કરતા હોઈએ છીએ. અને આ લગભગ અમારું 10મું વર્ષ હશે કે અમે આ રીતે સાથે મળીને રત્નમમાં બધા જ એક જગ્યાએ ભેગા થઈ અને પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. અહીંયા નાનામાં નાના છોકરાથી માંડીને મોટામાં મોટા વડીલ અમારી જોડે આવે છે, બેસે છે અને એ બી એટલો જ એન્જોય કરે છે કે એમને બી એવું લાગે છે કે અમે જ છોકરા થઈ ગયા છીએ એમ. એટલો અમે આનંદ માણીએ છીએ અને ખરેખર આખા દિવસ દરમિયાન અમને એવું લાગે છે કે બધા જ એક ભાઈ બહેન હોય એ રીતે કામ કરી અને આખો દિવસ ફૂલ એન્જોયમેન્ટ માનીએ છીએ અમે એમ.
તો જે પ્રમાણે ઉત્તરાયણ જે પર્વ જે છે, એક એકતા અને સંગઠન કરવાનો એક ઉત્તરાયણનો જે પર્વ ગણાતો હોય છે. આ પર્વ પર અંદર પરિવારના જે સમસ્ત જે લોકો અહીંયા એકત્રિત થતા હોય છે, મામા, માસી, ફોઈ, ફુવા બધા અહીંયા એકત્રિત થઈને પોતાના જે છે અહીંયા આનંદ વ્યક્ત કરતા હોય છે અને એકતા અહીંયા જળવાય તેવી અહીંયા પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે અહીંયા જે પ્રમાણે અરવલ્લી ન્યૂઝની જે ટીમ પહોંચી છે અહીંયા રત્નમ રેસિડેન્સીને આવીને જે પતંગ રસિકો સાથે જે આનંદ વ્યક્ત કરી રહ્યા છે અને પતંગ ચગાવવાની જે મોજ માણી રહ્યા છે. શું કહેશો, કઈ રીતનો આનંદ છે?
બહુ જ અનેરો આનંદ છે. પવન બી જોરદાર છે. પવને બી આ વખતે સારી એવી મદદ કરી છે. અમે લોકો પરિવારના જેમ અહીંયા રહી અને જમવાનું બી સાથે રાખીએ છીએ, ગરબા ગાઈને ખૂબ એન્જોય કરીએ છીએ. Hip hip hurray!
જે પ્રમાણે ડીજેના સંગીતના તાલે અહીંયા રાત સુધી ગરબા બી રમાય છે અને આતશબાજી બી થવાની તેવા અહીં પતંગ રસિકો અહીંયા જણાવી રહ્યા છે. સાથે જે પ્રમાણે રત્ન રેસિડેન્સી, જે રત્ન રેસિડેન્સીની અંદર છેલ્લા 10 વર્ષથી જે ઉત્તરાયણ પર્વની અહીંયા જે ઉજવણી કરવામાં આવે છે તે પણ અહીંયા જાઓ ચલાય સાથે ઉત્સાહભર્યું સાથે કરવામાં આવ્યું છે. નાના ટાબરિયોથી માંડીને જે મોટેરા સુધી અહીંયા ઉપસ્થિત છે અને ઉપસ્થિત સાથે અહીંયા પતંગનો અહીંયા આનંદ માણી તે પ્રમાણે રાખવામાં આવે છે. તો કઈ રીતનો આનંદ છે, કેવી તૈયારી, શું કહેશો?
અમે એવું કહેવા માંગીએ છીએ કે બહુ જ સારો ઉત્સાહ છે, કેમ કે અમે પરિવારના રીતે અમે ખૂબ મસ્ત રીતે રહીએ છીએ અમે લોકો.
તો જે પ્રમાણે એક પરિવાર સાથે અહીંયા એકતા સાથે જળવાય તેવા રત્નમ રેસિડેન્સીનો એક પ્રયાસ છે અને પ્રયાસના અંશે અહીંયા એક પ્રકારનો જે ઉત્સાહ છે અહીંયા જળવાય તેવા આનંદ માણી રહ્યા છે. વૈભવ રાઠોડ, અરવલ્લી ન્યૂઝ, મોડાસા.